અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે બાતમીના આધારે માંડલ તાલુકાના ભરતપુર ગામની સીમમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, આરોપી ફરાર. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે માંડલ તાલુકાના ભરતપુર ગામની સીમમાં આવેલા આરોપી દિલીપભાઈ દેવાજી ઠાકોર રહે શેરગામ, તાલુકો માંડલ નાઓની ખેતરમાંથી વિદેશી દારૂની નાની મોટી બોટલ કુલ એકસો પાસઠ, કિંમત રૂપિયા ચાલીસ હજાર છસો અઠ્ઠાણુંનો મુદ્દામાલ અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી શખ્સ સામે ગુનો દાખલ કરીને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.